અમદાવાદમાં ઉત્તર દક્ષિણમાં મોટેરાથી એપીએમસી માર્કેટ અને પૂર્વ પશ્ચિમમાં વસ્ત્રાલથી થલતેજ ગામ સુધીના વિસ્તારોને સફળતાપૂર્વક આવરી લીધા બાદ હવે મેટ્રો રેલ અમદાવાદ ગાંધીનગર ફેઝ ટુમાં આવતા તમામ સ્ટેશનોને આવરી લેવા માટે તૈયાર છે. ફેઝ ટુમાં ગાંધીનગર સેક્ટર એક સુધી દોડતી મેટ્રો રેલ આગામી થોડાક જ દિવસોમાં સચિવાલય સુધી દોડતી જોવા મળશે. હાલ ગાંધીનગર સેક્ટર એકથી સચિવાલય સુધી મેટ્રો રેલની ટ્રાયલ રન જઈ રહી હતી. મેટ્રો ફેઝ ટુમાં ગાંધીનગર સેક્ટર એક સુધી દોડતી મેટ્રો રેલ હવે સચિવાલય સુધી દોડાવવા માટે તૈયાર છે. આગામી થોડાક દિવસોમાં મેટ્રો રેલ ફેઝ ટુ સચિવાલય સુધી દોડતી જોવા મળશે. હાલમાં ગાંધીનગરના સેક્ટર એક સુધી દોડતી મેટ્રો રેલ સચિવાલય સુધી નિયમિતપણે દોડાવવા માટે ટ્રાયલ લેવાઈ રહી છે. ગાંધીનગરના સેક્ટર એકથી લઈને સચિવાલય સુધીમાં કુલ બે મેટ્રો સ્ટેશન આવે છે, જેમાં એક સેક્ટર દસ અને બીજું સચિવાલય. અમદાવાદ મેટ્રો ફેઝ ટુ અંતર્ગત મેટ્રો રેલ અમદાવાદના સાબરમતી, મોટેરા, નરેન્દ્ર મોદી સ્ટેડિયમથી લઈને ગાંધીનગરના મહાત્મા મંદિર સુધીના વિસ્તારને આવરી લે.